નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના દેશ અને દુનિયાના સૌથી મોટા તાજા સમાચાર. મિત્રો, ગુજરાતમાં હવે વાતાવરણમાં મોટો બદલાવ આવવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો શરૂઆત થશે. છેલ્લા થોડા દિવસોથી હવામાન અસ્થિર રહ્યું છે. ક્યાંક વરસાદ પડે છે તો ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. પરંતુ હવે સારા સમાચાર છે, કારણ કે થોડાક દિવસોમાં આ વરસાદી માહોલ પૂરેપૂરો દૂર થઈ જવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી બે દિવસમાં અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. પરંતુ દસ નવેમ્બર પછી રાજ્યમાં આકાશ સાફ થઈ જશે અને વાતાવરણમાં ઠંડકનું પ્રમાણ વધવા લાગશે. સાત નવેમ્બરથી જ ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થશે અને ધીમે ધીમે શિયાળાની એન્ટ્રી થશે. એટલે હવે ગરમ કપડાં કાઢી રાખવાનો સમય આવી ગયો છે. હવામાન નિષ્ણાતે જણાવ્યા મુજબ બાવીસ ડિસેમ્બર આસપાસ હવા રાજ્યમાં આકરી ઠંડી પડી શકે છે, એટલે આ વર્ષે પણ ગુજરાતના લોકોને કડકડતી ઠંડીનો અનુભવ થશે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. અનેક જિલ્લામાં વરસાદના કારણે ખેડૂતોએ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે આ સ્થિતિમાં ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર ટૂંક જ સમયમાં એવા ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરશે જેઓને પાકને નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે રાજ્યના મંત્રીઓ અને અધિકારીઓએ અસરગ્રસ્ત વિસ્તારોમાં મુલાકાત લીધી છે અને પાક નુકસાનને સર્વે શરૂ કરી દીધો છે. સરકારને ખબર પડી ગઈ છે કે કયા જિલ્લામાં કેટલું નુકસાન થયું છે અને તે મુજબ સહાય આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા સોશિયલ મીડિયા પર લખ્યું છે કે હું મંત્રીઓ અને અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છું. ખેડૂતોએ આ મુશ્કેલી સમયમાંથી બહાર લાવવા માટે સરકાર પૂરી રીતે પ્રતિબદ્ધ છે. તેમણે વધુમાં કહ્યું કે ખેડૂતોના હિતને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી ટૂંક જ સમયમાં રાહત અને સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. જોઈએ આગળના સમાચાર. તાજેતરના માવઠા અને ગોળા વરસાદથી રાજ્યમાં ઘણા વિસ્તારોમાં પાકને ભારે નુકસાન થયું છે. આશરે દસ લાખ હેક્ટર જેટલી જમીન ઉપર ઊભો પાક બરબાદ થઈ ગયો છે. ખેડૂતોના કહેવા મુજબ હવે તેઓ આર્થિક રીતે તૂટી ગયા છે, કારણ કે ખેતરમાં કેટલો બધો ખર્ચ બગડી ગયો છે અને પાક મળ્યો નથી. સરકાર તરફથી કૃષિમંત્રી અને મુખ્યમંત્રીએ કહેવા મુજબ નુકસાનનું સર્વે ચાલી રહ્યું છે અને સહાય આપવામાં આવશે. પરંતુ ખેડૂતોનો સ્પષ્ટ અવાજ છે કે સહાય પૂરતી નથી, અમને બેંકનું ધિરાણ માફ કરો, કારણ કે જ્યારે પાક જ મળ્યો નથી ત્યારે લોન કેવી રીતે ભરી શકાશે. આ વચ્ચે કેટલીક મોટી વાત એ છે કે ઘણા ભાજપના ધારાસભ્યો પણ ખેડૂતોની બાજુએ આવી રહ્યા છે. તેમણે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી ખેડૂતોના બેંક લોન માફ કરવા માટે માંગણી કરી છે. જો સરકાર લોન માફ કરે તો રાજ્યની તિજોરી પર મોટું ભારણ પડશે અને જો ન કરે તો ખેડૂતોમાં નારાજગી વધી શકે છે. અત્યારે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે જો સમયસર સહાય અને ધિરાણ માફ નહીં મળે તો આવનારી ચૂંટણીમાં તેઓ સરકાર સામે પોતાનો ગુસ્સો બતાવશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા નાગરિકો માટે સારા સમાચાર. ભારતીય તટરક્ષક દળ એટલે કે ઇન્ડિયન કોસ્ટલ ગાર્ડ દ્વારા વિવિધ પદો માટે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જો તમે દસ પાસ, બાર પાસ કે આઈટીઆઈ પાસ કર્યું હોય તો સરકારી નોકરી મેળવવાની ઈચ્છા રાખતા હોય તો તમારા માટે સારા સમાચાર છે. એક સોનેરી તક આવી છે.
આ ભરતીમાં એમટીએસ, ડ્રાફ્ટ્સમેન, ફાયરમેન, લાસ્કર, દફતરી, ચપરાસી, ચોકીદાર અને અકુશળ શ્રમિક જેવા અનેક પદો પર માટે જગ્યાઓ ખાલી છે. અરજી કરવા પ્રક્રિયા સંપૂર્ણ ઓફલાઈન રાખવામાં આવેલ છે, એટલે કે ઉમેદવારોએ પોતાનું ફોર્મ પોસ્ટ દ્વારા મોકલવાનું રહેશે. પોસ્ટ દ્વારા ફોર્મ મોકલવાનું સરનામું જોઈએ તો Headquarters, Coast Guard Region West, Alexander Graham Bell Road, P O Malabar Hill, Mumbai. Form સાથે રૂપિયા પચાસની પોસ્ટલ સ્ટેમ્પ મોકલવાની ફરજિયાત રહેશે. પસંદગી પ્રક્રિયા અંગે વાત કરીએ તો ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા, ટ્રેડ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ ચકાસણીના આધારે કરવામાં આવશે. પરીક્ષામાં કુલ એંસી બહુવિકલ્પ પ્રશ્નો પૂછાશે, જેમાં સામાન્ય જ્ઞાન, ગણિત, અંગ્રેજી અને ટ્રેડ સંબંધિત પ્રશ્નો સામેલ રહેશે. પગારની વાત કરીએ તો પે લેવલ છ મુજબ રૂપિયા અઢાર હજારથી લઈને રૂપિયા એક્યાસી હજાર સો સુધીનો પ્રતિમાસ પગાર મળશે. પગાર દર પ્રમાણે નક્કી કરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે ફોર્મ મોકલવાની છેલ્લી તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવેલી છે. બીજા સમાચાર જોઈએ તો જો તમે અત્યારે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે સારા સમાચાર છે. છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. બે નવેમ્બર બે હજાર પચીસના રોજ દસ ગ્રામ સોનાની કિંમત લગભગ એક લાખ પચીસ હજાર નવસો ચોપન રૂપિયા નોંધવામાં આવી હતી. ગયા બે અઠવાડિયાથી સોનાના ભાવમાં ધીમે ધીમે નીચે જઈ રહ્યા છે, એટલે કે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલી વેપાર ચર્ચામાં થોડો સુધારો આવ્યો છે અને અમેરિકી ડોલર મજબૂત બનવાથી સોનાના ભાવ પર દબાણ આવ્યું છે. ઉપરાંત પાંચ નવેમ્બરે અમેરિકાના સર્વોચ્ચ ન્યાયાલયમાં ટેરિફ સંબંધિત એક મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે. આ નિર્ણયનો સીધો પ્રભાવ સોનાની કિંમતો પર પડી શકે છે. જો નિર્ણય સકારાત્મક રહેશે તો સોનું હજી વધુ સસ્તું થઈ શકે છે અને જો નકારાત્મક રહેશે તો થોડો વધારો થવાની શક્યતા છે. એન્જલ વનના નિષ્ણાતોના જણાવ્યા મુજબ હાલની કિંમત એક લાખ પચીસ હજાર આસપાસ છે, જે આવતા અઠવાડિયે ઘટીને એક લાખ અઢાર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. એટલે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડા દિવસ રાહ જોવી ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજા મોટા સમાચાર જે અત્યારે આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયા છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના કહેવા મુજબ એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. ટ્રમ્પે કહ્યું કે પાકિસ્તાન હાલમાં સક્રિય રીતે પરમાણુ હથિયારોનું પરીક્ષણ કરી રહ્યું છે. તેમણે એ પણ જણાવ્યું કે રશિયા, ચીન અને ઉત્તર કોરિયા જેવા દેશો પણ સતત આવી પરીક્ષણો કરી રહ્યા છે, જ્યારે અમેરિકા અત્યાર સુધી શાંતિથી બેસી રહ્યું છે. ટ્રમ્પે આ વાત અમેરિકાના ન્યૂઝ ચેનલ સીબીએસ ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં કરી હતી. તેમણે કહ્યું કે રશિયા પરીક્ષણ કરી રહ્યું છે, ચીન પરીક્ષણ કરી રહ્યું છે, પરંતુ તેઓ તેનો ખુલાસો નથી કરતા. અમેરિકા એક ખુલ્લો દેશ છે, એટલે આપણે જે કરીએ છીએ તે દુનિયા સામે જાહેર રીતે કરીએ છીએ, પરંતુ હવે જ્યારે બીજા બધા દેશો સતત પરીક્ષણ કરે છે ત્યારે અમેરિકા બાજુએ રહી શકશે નહીં. ટ્રમ્પે આગળ કહ્યું કે અમેરિકા પાસે વિશ્વના કોઈપણ દેશ કરતાં વધુ પરમાણુ હથિયારો છે, છતાં જો બીજા દેશો નવી ટેકનોલોજી સાથે પોતાના હથિયારોનું પરીક્ષણ કરી રહ્યા છે તો આપણે તેની તૈયારી રાખવી જ પડશે. ટ્રમ્પના આ નિવેદન પછી વિશ્વભરમાં ચિંતા ફેલાઈ છે, કારણ કે જો અમેરિકા ફરીથી પરમાણુ પરીક્ષણ શરૂ કરશે તો દુનિયામાં ફરી એકવાર પરમાણુ હથિયારની દોડ શરૂ થઈ શકે છે. થોડા દિવસ પહેલા જ રશિયાએ પોતાની એક નવી પરમાણુ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે, જેની રેન્જ પંદર કલાકથી વધુ ગણવામાં આવી છે. ટ્રમ્પે અંતમાં કહ્યું કે અમેરિકા હવે માત્ર જોઈને બેસી નહીં રહે એવો દેશ નથી, જો બીજા કરે છે તો આપણે પણ તૈયાર રહીશું. આંતરરાષ્ટ્રીય ખબરની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાંથી એક જ ખૂબ જ દુઃખદ અને ચોંકાવનારી ખબર સામે આવી છે.
ઉત્તર અફઘાનિસ્તાનના મઝારે શરીફ શહેર પાસે સોમવારે વહેલી સવારે છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપ એટલો શક્તિશાળી હતો કે ઘણા ઘરો ધરાશાયી થઈ ગયા અને અનેક લોકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. અધિકારીઓના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં સાત લોકોના મોત થયા છે અને એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. કેટલાક અહેવાલો અનુસાર મૃત્યુઆંક હજુ વધી શકે છે. યુએસ ભૂસ્તરશાસ્ત્રી વિભાગના જણાવ્યા મુજબ ભૂકંપ જમીનથી આશરે અઠ્યાવીસ કિલોમીટર ઊંડે આવ્યો હતો અને તેનું કેન્દ્ર મઝારે શરીફની નજીક હતું. આ ઝટકા એટલા જોરદાર હતા કે રાજધાની કાબુલથી લઈને તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને તુર્કમેનિસ્તાન સુધી લોકો ધ્રુજારી અનુભવી શક્યા હતા. ભૂકંપની અસર એટલી ગંભીર હતી કે મઝારે શરીફની પ્રખ્યાત બ્લુ મસ્જિદ, જે એક ઐતિહાસિક અને ધાર્મિક સ્થાન છે, તેને પણ ભારે નુકસાન થયું છે. એક સ્થાનિક રહેવાસી રહીમાએ જણાવ્યા મુજબ તેઓ બધા ગભરાઈ ગયા હતા અને બાળકો ચીસ પાડી નીચે દોડી ગયા અને તેમની બારીઓ અને દિવાલોનું પ્લાસ્ટર તૂટી ગયું હતું. અફઘાનિસ્તાન દેશ પહેલેથી જ ગંભીર માનવતાવાદી સંકટમાંથી પસાર થઈ રહ્યો છે.